સુરત રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર 2 અને 3 આજથી ફરી ધમધમી ઉઠ્યા છે. સુરત સ્ટેશનના પ્લેટફોર્મ નંબર 2 અને 3માં કામને કારણે છેલ્લા 82 દિવસથી બંને પ્લેટફોર્મ બંધ હતા, તો આ બંને પ્લેટફોર્મ મંગળવારથી ફરી મુસાફરો માટે ખુલશે, જેને કારણે ઉધના સ્ટેશન ઉપર શિફ્ટ કરવામાં આવેલી 115 ટ્રેનો ફરી સુરત ખાતે રોકાવાનું શરૂ કરશે. પ્લેટફોર્મ નંબર 2 અને 3 ઉપર કોન્કોર્સનું કામ પૂર્ણ થઈ ગયું છે. પશ્ચિમ રેલવેના મુખ્ય જનસંપર્ક અધિકારી વિનીત અભિષેકના જણાવ્યા અનુસાર, સુરત સ્ટેશનના પ્લેટફોર્મ નંબર 2 અને 3 ઉપર રીડેવલપમેન્ટ કામગીરીનો બીજો તબક્કો પૂર્ણ થઈ ગયો છે, જેથી ઉધના સ્ટેશન ઉપર અસ્થાયી રૂપે ખસેડવામાં આવેલી ટ્રેનોમાંથી 115 ટ્રેનો 1 એપ્રિલથી ફરી સુરતના પ્લેટફોર્મ 2 અને 3 ઉપર થોભવાનું શરૂ કરશે. નંદુરબાર, જલગાંવની ટ્રેનો હવે ઉધના રોકાશે. તો સુરત સ્ટેશન ઉપર કોન્કોર્સ વર્કને કારણે 10 જાન્યુઆરીથી 31 માર્ચ સુધી પ્લેટફોર્મ 2, 3 બ્લોક કર્યા હતા, જેથી 201 ટ્રેનોના સ્ટોપેજ ઉધના ખસેડવામાં આવ્યા હતા. હવે કોન્કોર્સનું કામ પૂર્ણ થયા પછી 97 એક્સપ્રેસ સુપરફાસ્ટ અને 18 મેમુ ટ્રેનો ફરી ઉધનાથી સુરત સ્ટેશન ઉપર શિફ્ટ કરવામાં આવશે.